ભાવનગર શહેરમાં એક વર્ષ પહેલાનો એક વિવાદાસ્પદ મુદ્દો ફરીથી સામે આવ્યો છે, જેણે સ્થાનિક રહેવાસીઓમાં ભારે રોષ જગાવ્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર શહેરમાં હાલ અશાંત ધારો લાગુ હોવા છતાં બોરડી ગેટ પાસે આવેલ મહાત્મા ગાંધી કોલોનીમાં પ્લોટની ખરીદી અને બિલ્ડિંગના નિર્માણને લઈને ફરી તણાવ સર્જાયો છે. એક વર્ષ પહેલા આ વિસ્તારમાં વિધર્મીઓ દ્વારા પ્લોટ ખરીદીને બાંધકામ શરૂ કરવામાં આવ્યું હતું, ત્યારે સ્થાનિક રહીશો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યા બાદ આ કામ અટકાવી દેવામાં આવ્યું હતું. જો કે એક વર્ષના લાંબા ગાળા બાદ અન્ય કેટલાક ઇસમો દ્વારા આ કામ ફરીથી શરૂ કરવામાં આવતા સ્થાનિકોમાં ફરી ભય અને અસંતોષ વ્યાપી ગયો છે. જ્યારે આ વિસ્તારના લોકોએ આ બાંધકામનો વિરોધ કર્યો, ત્યારે બાંધકામ શરૂ કરનાર લોકો દ્વારા સ્થાનિક રહીશોને અપશબ્દો બોલીને જાતિવાદી ટિપ્પણી કરવામાં આવી હોવાનું રહીશોએ જણાવી રહ્યા છે. સ્થાનિક રહીશોનું કહેવું છે કે આ પ્રકારની ઘટનાઓથી વિસ્તારની શાંતિ અને કોમી સૌહાર્દ જોખમાઈ રહ્યું છે. અશાંત ધારો લાગુ હોવા છતાં આ પ્રકારે બાંધકામ શરૂ થતાં કાયદાના અમલ અને સુરક્ષા વ્યવસ્થા પર પણ સવાલો ઊભા થયા છે.
નીતાબેન.
બેના, કયો વિસ્તાર છે અને શું પ્રશ્ન છે?
એ બોરડી ગેટ વિસ્તારમાં અંદર મહાત્મા ગાંધી સોસાયટીનો વિસ્તાર છે. અમારી સામે ફ્લેટ બનાવતા હતા મુસલમાન. અમે રોકી રાખ્યો છે વરસ દિવસથી. અશાંત ધારો લાગુ પડ્યો છે તો આ ભરવાડ વશમાં પડ્યા છે અને અમારે યારે આજે બાંધવાનું કર્યું. નત નવું અમને બેનું બોલ્યા, અમારા સમાજ વિશે બોલ્યા. પરેશભાઈ ભરવાડ છે ને ઈ, અને અમારા સમાજ વિશે નત નવું બધું બોલ્યા અને આ બધું બોલ બોલે અમારે કારણ વગરનો એ વશમાં પડ્યો છે. એટલે લેવા દેવા તો મુસલમાનનું છે અને અમારો વાંધો એ મુસલમાન હારે છે, તો એ વશમાં પડીને આજે અમને બૈરાના પાણાના ઘા કર્યા, નત નવું બધું બોલવા માંડ્યો અમારા એરિયામાં, અમારા પ્લોટ ત્યાં પ્લોટમાં આવીને, અને અમારી સામ જ છે. અમારી નાતી વિશે નત નવું બોલ્યા એ ભાઈ, આમ તમારી નાત આવીને તમારી નાત તેવી ને એમ એવી રીતે બોલવા માંડ્યા એ ભાઈ. અમે અમારી નાતી વિશે કોઈ વસ્તુ એવી સહન ન કરવી, બરાબર? અમે એના ભાઈ ભાઈ કરવી તોય અમને એ તોસડાઈ કરવા માંડ્યો. તો ખાલી ખાલી ખોટો એ એમાં વશમાં પડ્યો છે. એમ અમારો અશાંત ધારો એવો લાગુ પડ્યો છે ને કે કોઈને અમારા એરિયામાં દસ્તાવેજ જ ન બને.
માયાભાઈ મકવાણા, સામાજિક કાર્યકર્તા. જે આ પ્લોટ વિવાદમાં પડેલ છે અશાંતધારાના કાયદા હેઠળ, એ કામ અત્યારે અચાનક એક પરેશભાઈ ગભાભાઈ એ પોતાના નામે થઈ ગયો છે એવું કરીને ચાલુ કર્યું, એટલે સમાજના બહેનો ભાઈઓ બધા વિરોધ કરવા આવ્યા, એટલે પ્રકાશભાઈ ગભાભાઈ છે, એણે કંઈક બહેનોને અશબ્દો બોલી અને ગાળો ભાંડી અને જાતિવાદી શબ્દો બોલ્યા, એટલે એના વિરુદ્ધમાં અમે અત્યારે ડીએસપી ઓફિસે આવેદનપત્ર દેવા જાવી છે અને ફરિયાદ નોંધાવવા જાવી છે. બસ આ અમારું.
આશા રાખીએ કે તંત્ર દ્વારા આ મામલે યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. BE NEWS સાથે જોડાયેલા રહો અને વધુ સમાચારો માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.